નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 15મો, જેનું નામ છે દાદાજીનો પત્ર. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 15મો. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. જેમાં પહેલો પ્રશ્ન, દાદાના મત મુજબ જીવન ઘડતર માટે કઈ વસ્તુ મહત્વની છે? તો જવાબ આવશે પ્રવાસ અને પર્યટન કરવા. બીજું, ગણિત વિષયમાં સારું પરિણામ લાવવા દાદા વિવેકને શું મોકલે છે? તો દાદા વિવેકને ગણિતના કોયડા અને ઉખાણાને લગતા પુસ્તકો મોકલે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, પ્રવાસ દ્વારા કઈ બાબતથી પરિચિત થવાય છે? તો પ્રવાસ દ્વારા આપણે જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ અને લોક સંસ્કૃતિથી પરિચિત થઈએ છીએ. ત્યાર પછી પ્રશ્ન 2, આપેલ છૂટાછવાયા વાક્યોને યોગ્ય રીતે ગોઠવો અને અધૂરી વિગતો ભરી પત્ર પૂર્ણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલીક વિગતો આપણને આપેલી છે, તે વિગતોને આપણે યોગ્ય રીતે ગોઠવવાની છે અને ચાલો પત્રને પૂરો કરીએ. તો કેવી રીતે કરીશું? તો જુઓ, 12 નવચેતન નગર, ધોલેરા, તારીખ છે 1/1/2025. સંબોધન કરીશું આદરણીય પપ્પા, મને ગઈકાલથી ઘણો તાવ છે. મેં હોસ્ટેલના રેક્ટરને વાત કરી હતી, તેઓ મને દવાખાને લઈ ગયા હતા. ત્યાં ડોક્ટરે રિપોર્ટ કર્યો અને દવા આપી. મેસમાંથી મારા માટે જુદું જમવાનું આપે છે. હાલ આરામ કરવાનું કહ્યું છે. સારું થશે ત્યારે ઘરે આવીશ. લી રાજ. તો આ પ્રકારે આપણે પત્ર છે તેમાં અધૂરી વિગતો લખી દઈશું અને પત્ર છે તેને આપણે લખીશું.
ત્યાર પછી પ્રશ્ન 3, આપેલા વાક્યો કોણ બોલે છે તે વિચારીને લખો. પેલું, ફોનમાં બોલવાનો મહિમા છે જ્યારે પત્રમાં લખવાના કૌશલ્યનો મહિમા છે. આ વાત દાદાજી દ્વારા કરવામાં આવે છે. બીજું, વિવેકનું ગણિતના યુનિટ ટેસ્ટમાં પરિણામ નબળું આવ્યું છે. આ વાત પપ્પા દ્વારા કહી શકાય. ત્રીજું, તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે. આ વાત દાદાજી દ્વારા કહી શકાય. ચોથું, હું તો રવિવાર અને દશેરાના તહેવારમાં આવવાનો જ છું. આવું વાક્ય કોણ બોલી શકે? તો આવું વાક્ય હોસ્ટેલમાંથી વિવેક બોલી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, આપેલ જાહેરાતનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપો. જેમાં શ્રદ્ધા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની આપણને જાહેરાત આપવામાં આવેલી છે, જેના દ્વારા ઉનાળાના વેકેશન પ્રવાસો, 5 જ્યોતિર્લિંગ સાથે અષ્ટવિનાયક 6 દિવસનો પ્રવાસ છે, ગોવા, મહાબળેશ્વર, લોનાવાલા, ઇમેજિકાનો પ્રવાસ, સ્પેશિયલ કાશ્મીર, વૈષ્ણોદેવી, અમૃતસરનો પ્રવાસ અને ચારધામ યાત્રા છે, તેના વિશે આપણને માહિતી આપવામાં આવેલી છે. તો ચાલો આપણે તેના ઉપરથી જે પ્રશ્નો છે તેના જવાબો જોઈએ. પ્રશ્ન 1, આ ચાર પ્રવાસમાંથી સૌથી છેલ્લે કયો પ્રવાસ પાછો ફરશે? તો સૌથી મોટો પ્રવાસ છે તે પાછો ફરશે, એટલે કે આ ચાર પ્રવાસમાંથી સૌથી છેલ્લે ચારધામ જે યાત્રા પ્રવાસ છે તે પાછો ફરશે. બીજું, વૈષ્ણવદેવી જવું હોય અને ત્યાં બસ ન જઈ શકતી હોય તો તમે કઈ રીતે જશો? તો બસ ન જતી હોય તો અમે ચાલીને અથવા ઘોડા ઉપર બેસીને જશું. ત્રીજું, હું મહેસાણા રહેતી હોઉં તો ચારધામ યાત્રા જવા માટે મારે નજીકના કયા સ્થળેથી બેસવું પડે? તો ચારધામ યાત્રામાં જવા મારે અમદાવાદથી બેસવું પડશે. ચોથું, હું ગોવાના પ્રવાસમાં જઈશ તો સાથે બીજા કયા સ્થળો જોઈશ? તો ગોવાના પ્રવાસમાં બીજા મહાબળેશ્વર, લોનાવાલા અને ઇમેજિકા જોઈ શકાશે. પાંચમું, મોહનભાઈને કમરનો દુખાવો છે અને તેઓ લાંબા સમય સુધી બેસી શકતા નથી, છતાં તેઓ કેમ પ્રવાસે જવાના છે? તો આ સ્લીપર કોચ બસ છે, એટલે કે બેસવાને બદલે સુવાની વ્યવસ્થા છે, એટલા માટે મોહનભાઈ પ્રવાસમાં જઈ શકે. ત્યાર પછી પ્રશ્ન 5, આપેલ શબ્દ પરથી બીજા બે શબ્દો બનાવો. જેમ કે ધર્મ સભા, તો તેના ઉપરથી બનશે ધર્મ અને સભા. બીજું પત્ર વ્યવહાર, તો પત્ર અને હાર એવા બે શબ્દો બનાવી શકીએ. પ્રયોગશાળા, તો તેના ઉપરથી પ્રયોગ અને શાળા એવા બે શબ્દો બનાવી શકાય. નવચેતના, તો તેમાં ચેતના અને વન એવા શબ્દો બનાવી શકાય.
ત્યાર પછી પ્રશ્ન 5, આપેલા વાક્યમાંથી ભાવવાચક શબ્દ શોધી તે શબ્દ પરથી નવું વાક્ય બનાવો. જેમ કે પેલું, ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો. તો તેમાં ધોધમાર છે તે ભાવવાચક શબ્દ છે. નવું વાક્ય થશે, ચોમાસામાં અવારનવાર ધોધમાર વરસાદ પડે છે. ત્યાર પછી બીજું, મારા ઘરની પાસેના ખાડામાંથી ખરાબ ગંધ આવતી હતી. તેમાં ગંધ છે તે ભાવ દર્શાવતો વાક્ય છે. તો ભોજનની ગંધથી કૂતરું અમારા ઘર પાસે આવ્યું. ત્યાર પછી ત્રીજું છે, આટલી ભયાનક આગ જોઈને પણ બાળકો હિંમત હાર્યા નહીં. તેમાં ભયાનક શબ્દ છે તે ભાવ દર્શાવતો છે, જેમાં આવશે, તાજેતરમાં અમારા ઘરની બાજુમાં ભયાનક આગ લાગી હતી. ત્યાર પછી ચોથું, પક્ષીઓ આજે બગીચામાં કલોલ કરતા હતા. તો તેમાં કલોલ શબ્દ ભાવ દર્શાવતો છે. નવું વાક્ય થશે, વહેલી સવારે પક્ષીઓનો કલોલ સંભળાય છે. પાંચમું, ઝાડને કપાતા જોઈને તન્મયને ગુસ્સો આવ્યો, જેમાં ભાવ દર્શાવતું વાક્ય થશે ગુસ્સો. નવું વાક્ય, કાચની મૂર્તિ તૂટતા શેઠ નોકર પર ગુસ્સે થયા. ત્યાર પછી પ્રશ્ન 7, આપેલ પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ લખો. જેમાં પેલો પ્રશ્ન, તમને પત્ર લખવાનું મન થાય તો તમે કોને કોને પત્ર લખશો? તો મને પત્ર લખવાનું મન થાય તો હું મારા મિત્રને, મારા મામાને અને મારા માસીને પત્ર લખીશ. બીજું, મોબાઈલમાં SMS તમે કઈ કઈ ભાષામાં લખી શકો છો? તો હું મોબાઈલમાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં SMS લખી શકું છું. ત્રીજું, વૃક્ષને પત્ર લખો ત્યારે કયું સંબોધન કરશો? તો વૃક્ષને પત્ર લખતી વખતે હું પ્રિય વૃક્ષ એવું સંબોધન કરીશ. ચોથું, તમારા ગામનો પિનકોડ નંબર લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અમારા ગામનો પિનકોડ નંબર, તમારા ગામનો જે પિનકોડ નંબર હોય તે અહીં આપેલી ખાલી જગ્યામાં તમારે જાણી અને લખવાનો છે. ત્યાર પછી પ્રશ્ન પાંચમો, પ્રવાસ દ્વારા માણસને કેવા કેવા અનુભવો મળે છે? તો પ્રવાસ દ્વારા માણસને રોકડા અનુભવો મળે છે, આપણને જાત અનુભવ દ્વારા શીખવા મળે છે. પ્રશ્ન આઠમો, ગણિતની કચાશ દૂર કરી વધારે ગુણ મેળવવા તમે કેવા પ્રયત્નો કરશો? તો ગણિતની કચાશ દૂર કરીને વધારે ગુણ મેળવવા માટે હું વધારે ગણિતના દાખલાઓ ગણીશ. જે દાખલાઓ મને ન આવડે તે મારા શિક્ષક કે મિત્રો પાસેથી શીખીશ. બધી રીતના દાખલાઓનો વધુને વધુ મહાવરો કરીશ. ત્યાર પછી પ્રશ્ન 2, લેખન દરમિયાન તમારાથી ભૂલો થાય છે, કેવી કેવી, તેને સુધારવા તમે શા પ્રયત્નો કરશો? તો લેખન દરમિયાન મારાથી ઘણીવાર જોડણીની ભૂલો થાય છે, તે મારા શિક્ષક દ્વારા દર્શાવવામાં આવતા હું તે શબ્દો લખવામાં ધ્યાન રાખું છું. ઘણીવાર વિરામ ચિહ્નોની ભૂલ થાય છે, તે તરફ શિક્ષક દ્વારા માર્ગદર્શન આપવાથી ભૂલો સુધારી શકાય છે.
ત્યાર પછી પ્રશ્ન 9, કૌંસમાં આપેલા સર્વનામનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. પેલું, આ ઘરમાં આવતા હશે, તો આ ઘરમાં કોઈક આવતા હશે. બીજું, બોલાવ્યો છે અંદર જવાની સૂચના છે, તો જેને બોલાવ્યો છે તેને અંદર જવાની સૂચના છે. ત્રીજું, ધુમાડો હોય આગ હોય, તો જ્યાં ત્યાંનો ઉપયોગ કરીએ તો જ્યાં ધુમાડો હોય ત્યાં આગ હોય. ચોથું, કચરો વાળ્યો, તો તેણે જાતે કચરો વાળ્યો. પાંચમું, કલ્પનાએ ઘર સાફ કર્યું, તો કલ્પનાએ પોતે ઘર સાફ કર્યું. ત્યાર પછી 10મો પ્રશ્ન છે, તમારો પ્રવાસ અનુભવ વર્ણવો. તો તમારા પ્રવાસનો અનુભવ છે તે અહીં હું નમૂનારૂપ લખું છું. તો ગયા સપ્તાહે હું મારી શાળામાંથી 3 દિવસના પ્રવાસમાં ગયો હતો. આ પ્રવાસમાં મારી શાળાના ઘણા વિદ્યાર્થીઓ જોડાયા હતા. અમારો પ્રવાસ કચ્છ જિલ્લાનો હતો. સૌપ્રથમ અમે સવારે સફેદ રણની મુલાકાત લીધી હતી. કુદરતી રીતે બનતા આ રણને જોઈને ખૂબ જ રોમાંચિત થઈ જવાયું હતું. કચ્છની પરંપરાગત સંસ્કૃતિના દર્શન અહીં થયા. પ્રવાસમાં થોડી ઠંડીનું પ્રમાણ હતું વધારે હોવાને લીધે કેટલીક મુશ્કેલીઓ પડી હતી, પરંતુ અમારી પાસે ઓઢવાની પૂરતી સગવડ હોવાથી બધું સારું થઈ ગયું. ભુજમાં લીધેલ હિલ ગાર્ડનની મુલાકાત મને ખૂબ જ ગમી. તેમાં વિવિધ રાઈડોમાં મુસાફરી કરવાની મજા આવી. માંડવી બીચ ઉપર ઊંટ સવારી કરવાની ખૂબ મજા પડી. આમ આ પ્રવાસમાં ઘણા સુખદ અનુભવો થયા. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, તમારી બહેનના જન્મદિવસે શુભેચ્છા આપતો SMS તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂનારૂપ 2 SMS તૈયાર કર્યા છે. આપને આ SMS ગમે તો તમે તે લખી શકો અથવા અન્ય SMS જો આપને પસંદ હોય તો તમે તે પણ લખી શકો. જેમ કે, બહેન, તું મારી સૌથી સારી દોસ્ત છે. આજે તારા જન્મદિવસે હું તને શુભકામના આપું છું કે તારી જિંદગીમાં હંમેશા ખુશીઓ અને સફળતા મળતી રહે. એવી જ રીતે બીજો SMS છે, બહેન, તું મારી સૌથી મોટી તાકાત છે. તારા જન્મદિવસ પર હું તને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભગવાન તને લાંબુ આયુષ્ય આપે એવી પ્રાર્થના. તો આ રીતે આપણે SMS છે તે લખી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 15 દાદાજીનો પત્ર ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.